આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે ફરી અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રાણીપમાં છરીના ઘા મારી યુવકની હત્યા કરવામાં આવી અંધ કલ્યાણ કેન્દ્ર પાસે યુવકની હત્યા કરવામાં આવી નરેશ ઠાકોર નામના યુવકના છરીના ઘા મારી હત્યા કરવામાં આવી છરીના ઘા વાગ્યા હોવાથી યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો સારવાર દરમિયાન યુવકનું મોત થયું અંદર અંદર માથાકૂટ થઈ હોવાથી હુમલો કર્યો હોવાનું સામે આવ્યું પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી બ્યુરો રિપોર્ટ રઈસ સૈયદ અમદાવાદ મારું નામ છે વિક્કી ઠાકોર હું રહું એ અમારી જોડે રહેતો હતો ઘટના સ્થળે શું બનાવ બન્યો અમને ખ્યાલ નથી અમારે તો પોલીસવાળાનો ફોન આવ્યો કે આવું થયું છે એને માર્યો છે એટલે અમે ઓન ધ સ્પોટ અહીંયા હોસ્પિટલ આવ્યા હવે આગળની કાર્યવાહી પોલીસવાળા કરશે અને સામેવાળા એને ફાંસીની સજા ન્યાય જોઈએ ન્યાયથી ન્યાય સામેવાળા એને સરઘસ ની કાઢવો જોઈએ રસ્તા વચ્ચે અને ઓન ધ સ્પોટ ફાંસી આવવી જોઈએ હું તો એટલું કે 10 10 હતા 10 10 ને લાવો 10 10 ફાંસી ની સજા હા જેટલા હતા ને એટલા બધા નહી અને ફાંસી સજા મોદી સાહેબને એટલી જ વિનંતી છે કે આવા લોકોને ને ફાંસી ની સજા થવી જોઈએ હત્યાનો બનાવ બનેલો છે જેમાં જે મૃતક છે નરેશ ઠાકોર તેઓનો બર્થડે હોય તેમના મિત્રો અભિષેક દિલીપ સુજલ અને રવિ નાઓએ સાથે જમવા જવાનો પ્રોગ્રામ કરેલ જે જમવા જવાના પ્રોગ્રામમાં દિલીપ અને અભિષેક વચ્ચે થોડીક બોલાચાલી થયેલ અને એ બોલાચાલીનું રીઝન એવું હતું કે દિલીપ જમવા જવા માંગતો ન હતો ને જ્યારે અભિષેક જવા માંગતો હતો તો એ અનુસંધાને જે મરણ જનાર છે નરેશ એણે અભિષેકનો પક્ષ લઈ અને દિલીપ સાથે બોલાચાલી કરેલ એ દિલી એ અનુસંધાનમાં જ મરણ જનારે એમના જે મિત્ર છે રિતિક પિન્ટુ અને સુમિત તેઓને ફોન કરી અને બોલાવેલ એમાંથી જે પ્રેમ ઠાકોર નામનો વ્યક્તિ છે એમની સાથે જ મૃતકને બોલાચાલી થઈ ગયેલ અને એમાં પ્રેમ ઠાકોરે જે મૃતક છે એને છરી મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે હાલ એનું પીએમને એ કાર્યવાહી ચાલી રહી છે એફએસએલને એના આધારે ઇન્વેસ્ટિગેશન શરૂ કરેલ છે જેમાં જે આરોપીઓ છે એટલે કે પ્રેમ ઉર્ફે હુડો ઠાકોર સુમિત વિજયભાઈ રજક રિતિક સાગરા અને રિતિક ઠાકોર જે આના આરોપી છે એને પકડવા માટે હાલ પોલીસની અલગ અલગ ત્રણ ટીમો બનાવી અને એને પકડવા માટેની કાર્યવાહી થઈ રહી છે આરોપી જે છે રિતિક સાગરા અને જે પ્રેમ ઠાકોર તેઓના વિરુદ્ધમાં લૂંટ અને મારામારીના અગાઉ ગુના નોંધાયેલા છે એટલે સાહેબ મૃતકે એના મિત્રને મૃતકે જ્યારે આ પ્રેમ ઠાકોરને એને બોલાવ્યા ત્યારે પ્રેમ ઠાકોર સાથે એ એના મિત્રો જ છે પરંતુ એની પાસેથી એને પૈસા લેવાના પણ નીકળે છે પ્રેમ ઠાકોરને એટલે એ જે પૈસાની બાબતે અગાઉ પણ બે ત્રણ વાર નાની મોટી બોલાચાલી થઈ ગયેલી હતી અને જે બડ ડેનો ઉન્માદ હતો એ ઉન્માદના જે ઉત્સાહના ભાગરૂપે તેઓની વચ્ચે કંઈક એવી ગંદી ગાળ બોલી અને બોલાચાલી થયેલ એના અનુસંધાને આ આખી લડાઈ થઈ અને એ લડાઈનો અંત જે મૃતક છે એનું હત્યા કરીને આ નિપજાવેલું છે દસ હજાર રૂપિયાની લેતી દેતી હતી જેમાં જે આરોપી છે પ્રેમ ઠાકોર એણે પંદર હજાર રૂપિયા માંગ્યા હતા જ્યારે જે મરનાર છે એનું કહેવું એમ હતું કે મેં દસ રૂપિયા માત્ર લીધેલા હતા થેન્ક યુ